કેમ કે આજે આ દીકરી જોડે થયું કાલે બીજી દીકરી જોડે થાય એ આપણે ધ્યાનમાં રાખવાનું છે અને આપણી આદિવાસી વિદ્યાર્થીઓ છોકરી હોય કે છોકરા હોય એમના પર હંમેશા એ લોકો ધ્યાન નહીં આપતા

તો અહીંયા આજે બી આપણે વેઠીને રહીએ છીએ તો આજે આપણે મોત મતના મોડામાં જવું પડે છે તો આવું કેમ આદિવાસી સાથે એટલે આ તો આટલો બધો આપણે અત્યાચાર વેઠવાનો નથી અને સરકારને પણ જણાવવાનું છે કે બેટી બચાવો બેટી પઢાવો તો તમે શું સુરક્ષા કરો છો બેટીઓ માટે એટલે આપણે સરકારને કેવું છે અને જે અમારે અહીંયા મતલબ નથી પણ અમારે યશ્મી બેન ન્યાય મળવો જોઈએ હા અને આ બીનાબાઈ ની એવી કાલ ઉઠીને બીજી નહીં બને એને બધા ધ્યાન રાખે અને બસ મારે આટલું જ કેવું છે કોઈના ફરિયાદ હોય તો તો કરી શકે આ તો બોલી પણ નથી શકતા શું કરવાનું તંત્ર ને એમ કહી દો શકે કે પોતાના મા બાપ ને કઈ છે તંત્રને ને મે લેખિત આપી તકલીફ પડી રહી મારે નસીતા શાંતિ રાખો શાંતિ રાખો અનેક વાર

કાર્યવાહી નહી દેખાય તો પાછા બધા ભેગા થવાનું છે અને ત્યારે આપણે અંબાજી થી ઉમરગામ સુધી તમામ આપણા આદિવાસી સમાજ ના આહવાન કરીશું અને ઉમરપાડા ઉગ્ર આંદોલન કરીશું